S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અયોધ્યા રામ મંદિરને પગલે 22મીએ Ahmedabad માં 500થી વધુ લગ્નો, 100 સ્થળે સુંદરકાંડના પાઠ. અયોધ્યામાં 22મી જાન્યુઆરીના રોજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન Ahmedabad માં મોટા પાયે સોસાયટીઓ તેમજ મંદિરોમાં સુંદરકાંડના પાઠ, ભજન, યજ્ઞ અનુષ્ઠાન, શોભાયાત્રા સહિત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેના કારણે યજ્ઞ અનુષ્ઠાન કરવા માટેના ભૂદેવોની સુંદરકાંડના પાઠ અને ભજન માટેના વિવિધ મંડળીઓનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. મંડળો દિવસ દરમિયાન 3થી 4 જગ્યાએ સુંદરકાંડના પાઠ તેમજ ભજન કરવા માટે એડવાન્સમાં બુકિંગ કરાવી લીધું છે. 22મીએ શુભ મુહૂર્ત હોવાથી 500થી વધુ લગ્ન પણ યોજાવાના છે, જેના કારણે બ્રાહ્મણોની માંગ પણ વધી છે. બ્રાહ્મણોની મુખ્ય સંસ્થા ગૌર મંડળના અગ્રગણ્ય ભોલા મહારાજે જણાવ્યું કે ગૌર મંડળ સાથે જોડાયેલા 550થી વધુ બ્રાહ્મણો સાથે Ahmedabad ના અન્ય 1000થી વધુ બ્રાહ્મણો કર્મકાંડ કરે છે. 22મીએ શુભ મુહૂર્તમાં Ahmedabad શહેરમાં મોટી સંખ્યામાં લગ્નો થવાના છે, જેના માટે લોકોએ 3થી 4 મહિના પહેલાં જ એડવાન્સ બુકિંગ પણ કરાવી લીધું છે. હવે રામ મંદિર પ્રતિષ્ઠાનના દિવસે Ahmedabad ના 1000થી વધુ સોસાયટીઓમાં તેમજ મંદિરોમાં પણ યજ્ઞ અનુષ્ઠાન સહિત અનેક કાર્યક્રમો યોજાવાના છે. આ તમામ કાર્યક્રમો માટે બ્રાહ્મણોની ડિમાન્ડ વધી ગઈ છે.
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે.
સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને.
અકલ્પનીય પ્રસંગ 22/1/24ના સોમવારે અયોધ્યા નગરીમાં રામ મંદિરમાં પુનઃ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સત્ય સનાતન ધર્મ આજે આનંદનો અવસર અનુભૂતિ કરી રહ્યો છે. આ દિવસે સુંદર મુહૂર્ત નીકળ્યું છે. આ મુહૂર્તના હિસાબે સમગ્ર Gujarat માં આનંદ ઉત્સાહ પ્રસરિત થઈ રહ્યો છે. આ દિવસે વિશેષ રામયજ્ઞ, સુંદરકાંડના પાઠ, અને બીજી બધી ભગવાન રામલલાને અનુસંધાનમાં રાખીને પ્રવૃત્તિ થઈ રહેવાની છે. આ દિવસે લગ્નનું મુહૂર્ત, વાસ્તુના મુહૂર્તો, નવચંડી, સતચંડી, રામયજ્ઞ થવાના છે. ત્યારે હું કર્ણાવતી વિદ્વત પરિષદ મહામંત્રી તરીકે બધાને સાધુવાદ, શુભકામના પાઠવું છું. ભગવાન રામની રામ નામના જપની જ્યોત સમગ્ર વિશ્વમાં પ્રજ્વલિત થઈને સત્ય સનાતન ધર્મને સ્થાપના કરે એ જ શુભકામના સાથે સૌને જય શ્રી રામ, જય પરશુરામ.
બ્રાહ્મણો એ દિવસે પોતાની ક્ષમતા મુજબ 2થી 3 જગ્યાએ લગ્ન, યજ્ઞ તેમજ અનુષ્ઠાનમાં ભાગ લેશે. Ahmedabad માં 12 જેટલી મોટી તેમજ 20 જેટલી નાની સુંદરકાંડ મંડળીઓ અને સુંદરકાંડના પાઠ કરે છે. Ahmedabad માં 8થી 10 જગ્યાએ 14થી 22 જાન્યુઆરી સુધી 9 દિવસના રામચરિત માનસ પાઠના અનુષ્ઠાન પણ શરૂ થયા છે. રણછોડરાયજી ભજન મંડળી સહિત 210 જેટલી નાની મોટી ભજન મંડળીઓ પણ 22મી સુધી બુક થઈ ગઈ છે. આમ અયોધ્યામાં ભગવાન રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે Ahmedabad માં પણ રામ નામની ધૂન જોવા મળી રહી છે અને ઠેર ઠેર આ શુભ મુહૂર્તે ને યાદગાર બનાવવા માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.